અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબની સૂચના મુજબ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી ચિરાગ દેસાઈ સાહેબ, અમરેલી વિભાગ, અમરેલી નાઓની જરૂરી માર્ગદર્શન હેઠળ નવા અમલમાં આવેલ કાયદાઓ અંગે જાગૃતિ અભિયાન કાર્યક્રમનું આયોજન કરવા સૂચના થઈ આવેલ હતી, જે તારીખ એક સાત બે હજાર ચોવીસના રોજથી અમલમાં આવનાર ભારત સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલ નવા ત્રણ કાયદા ભારતીય ન્યાય સંહિતા બીએનએસ બે હજાર ત્રેવીસ, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બીએનએસએસ બે હજાર ત્રેવીસ, ભારતીય સાક્ષ્ય અધિનિયમ બીએસએ બે હજાર ત્રેવીસ નવા કાયદા વિશે નાગરિકોને જાણકારી મળી રહે અને ખાસ મહિલાઓ, બાળકો, વરિષ્ઠ નાગરિકો જાગૃત થાય તે હેતુસર જાગૃતિ અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં દામનગર તથા આજુબાજુના ગામડાઓમાં રહેતા આગેવાનો તથા નાગરિકો મોટી સંખ્યામાં હાજર રહેલ અને કાયદાના નિષ્ણાંત વક્તા વકીલ શ્રી પી આર મેવાડા દ્વારા લોકોને આ નવા ત્રણ કાયદા અંગે જાણકારી તથા જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. Good twenty four news channel, reporter Amin Agwan, Gigu, Damnagar.